અમરજ્યોતિ બાપુએ આમાં ભૂતાવર પૂરેલ છે, આ ચામડાના દડામાં ભૂતાવર ભૂત પૂરેલ છે અમરજ્યોતિ બાપુએ.
અચ્છા, ભૂતાવર ભૂત, અચ્છા, એમાં પૂરેલ છે ત્યારે. અચ્છા, બરાબર.
અને અમરજ્યોતિ બાપુની સામે શંકર પંચમુખી મહાદેવ બેઠા ને, એ જીવતો સમાધિ લીધેલ છે.
હા, જીવતા સમાધિ. ભૂત રંજાડતા હેરાન કરતા એક પ્રણાલી હતી. ત્યારબાદ અમરજ્યોતિ બાપુ અને જે કંઈક સપને આવ્યા અને આખી જે કહાની છે એમાં ભૂત પૂરેલા. કચ્છના રાપરની અંદર મોટી રવ વિસ્તારમાં, એટલે કે મોટી રવ ગામની અંદર આવેલ રવેચી માતાનું મંદિર ઐતિહાસિક દ્રષ્ટિએ અને પૌરાણિક દ્રષ્ટિએ મહત્ત્વનું સ્થાન ધરાવે છે. તીર્થ દર્શનમાં આજે રાપરની અંદર આવેલ જે રવેચી માતાનું મંદિર છે તેની મારે તમામ વાતો કરવી છે, ઐતિહાસિક વાતો કરવી છે. અને આ મંદિરની લોકેશનની વાત કરવામાં આવે તો મંદિર ભચાઉથી જે વ્રજવાણી જતો રસ્તો છે તે રસ્તા ઉપર જ આ રવેચી માતાજીનું મંદિર આવે છે. વ્રજવાણી અહીંથી 50થી 52 કિલોમીટરના અંતરે આવેલું છે. એટલે તમે માની લો કે વ્રજવાણી જતા હોય તો આ મંદિર ઉપર અચૂક આવજો. મોટી રવ ગામની અંદર, રાપરના મોટી રવ ગામની અંદર આ રવેચી માતાનું મંદિર આવેલું છે. આપણે અંદર પ્રવેશ કરીએ અને મંદિર વિશે મિત્રો તમામ વિગતો મેળવવાનો પ્રયત્ન કરીએ. સ્ક્રીન ઉપર આપ જોઈ શકો છો કે જે થડા છે માતાજીના મંદિરના, મૂર્તિ કહીએ છીએ, થડા કહીએ છીએ, તે સ્ક્રીન ઉપર આપ નિહાળી શકો છો. અને શંકરગીરી બાપુ અહીં છે પૂજારી. બાપુ, અહીં માતાજી તો છે, સાથે સાથે રામ આપણે અંબા માતાજી અનેક થડા છે. કયા કયા થડા છે, કોના થડા છે, એ ખાલી થડાની પહેલાં વાત કરો.
અંબાજીમાં, સાંબાઈમાં, રવેચીમાં, મોમાઈમાં, ખોડિયારમાં, આશાપુરામાં અને રામોપીર અને આમ થંભમાં છે નકળંગ ભગવાન.
બરાબર, એટલે અનેક થડાઓ છે રવેચી માતાજીની સાથે સાથે. હવે આ આટલા માતાજી કઈ રીતે એક સાથે બિરાજમાન થયા, આનો કંઈ ઐતિહાસિક બેઝિક માહિતી હોય ને તો અમારા દર્શક મિત્રોને થોડી વાત કરો.
મૂળ સ્થાનિક રવેચીમાંનું.
મૂળ રવેચીમાં છે,
પછી માતાજી બીજો સ્થાપના કરેલ છે.
પાછળથી સ્થાપના કરેલી છે.
આપણે પહેલાંના જમાનામાં સાધન કાંઈ નહોતા ને કે કોઈ મોટી માનતા લઈ લે અને રામે પીરે પહોંચાય નહીં તો માતાજી આવીને રામે પીરે મોમાઈમાં, આશાપુરામાં અહીંયા આવીને દર્શન કરી જાય તો એની માનતા પૂરી થઈ જતી.
હા હા, અચ્છા, એટલે પાછળથી સ્થાપના કરેલી. આ મંદિરને બાપુ ઐતિહાસિક કોઈ માહિતી કે કઈ રીતે સ્થાપના થઈ?
આ માતાજી શંભુ પ્રગટ થશે, હું કેદી છે કોઈની ખબર નથી, આદિ અનાદિ છે.
સ્વયંભૂ. હમ હમ.
અને પાંડુએ માતાજીની પૂજા 12 મહિના કરી છે.
અચ્છા.
રાયણના ઝાડ નીચે માતાજી બેઠા હતા અને પાંડુએ પૂજા કરી છે 12 મહિના.
હમ
ગાયની માતાજીની ગાયમાં પાંડુ વાળેલ છે.
હમ હમ.
બાપુ, અહીં આ એક મંદિરની વાત કરી, સાથે સાથે અહીં જે યાત્રિકો માટેની પરંપરાઓ, ગૌશાળા હોય, આવે ને ચા પાણી વ્યવસ્થા, બાકી અન્ય વ્યવસ્થા, મંદિર તરફથી જે વ્યવસ્થાઓ થાય છે આ ભક્તો પ્રત્યે, એની વાત કરો.
માતાજીની પરંપરા છે. આ તમે જોઈએ ગયો છો બારે અન્નક્ષેત્ર છે, અહીં ચા ચાલુ જ રહેશે. 11 વાગે સવારે 7 વાગે ઠેઠ 11 વાગે, 11 વાગ્યાથી પ્રસાદ ચાલુ થાય 3 વાગ્યા સુધી.
રવેચી ધામ કહેવાય છે અને વિશાળ પટાંગણ છે, અનેક દેવી દેવતાઓ અહીં સાથે બિરાજમાન છે. તો સાથે અન્ય અન્ય દર્શન કરીએ અને જે વ્યવસ્થાઓ છે, ગૌશાળા છે, અન્નક્ષેત્ર છે, બીજી અનેક મંદિર તરફથી ભાવિકો માટેની જે વ્યવસ્થા છે તેની પણ આગળ આપણે વાત કરીએ. હા મિત્રો, જે અમરજતી બાપુ થયા અહીં 750 વર્ષ પહેલાં, અને આમાં ચામડાનો ભૂતનો દડો કહેવાય છે, ચામડાનું છે. અને એક માન્યતા છે કે અહીં આમાં ભૂત અનેક પૂરેલા છે. પ્રથમ અહીં રાત્રિ રોકાણ કોઈ ન કરી શકતા, ભૂત રંજાડતા, હેરાન કરતા, એક પ્રણાલી હતી. ત્યારબાદ અમરજતી બાપુ અને જે કંઈક સપને આવ્યા અને આખી જે કહાની છે એમાં ભૂત પૂરેલા અને ભૂતનો ત્રાસ દૂર થયો, એક છે વાત આખી. બાપુ, અહીંની બેઝિક વાત કરો, આમાં આની માન્યતા જે છે ને, તો તમારી સ્વેચ્છાએ થોડી વાત કરો.
આમાં અમરજ્યોતિ બાપુએ ભૂતપૂર્વ છે 750 વર્ષ પહેલાં અમરજ્યોતિ બાપુએ, અને અમરજ્યોતિ બાપુએ ભૂતપૂરી અને હા 4 વાગ્યાની આરતી માતાજીને ચાલુ કરી.
અમરજતી બાપુએ ત્યાંથી 4 વાગ્યાની આરતી શરૂ થઈ,
આજે 750 વર્ષ છે 4 વાગ્યાની આરતી ચાલુ થઈ ગઈ.
એટલે ભૂતને પૂરેલું તો એની એક માન્યતા હતી ને કે કોઈ સપને આવેલા કે શું હતો,
અહીંયા કોઈ રહી શકતું નહીં, કોઈને રહી શકતું નહીં, ભૂતનો ત્રાસ હતો.
રાત્રે ન રોકાઈ શકાય, બસ
રાત્રે કોઈને રોકાશે. પછી અમરજ્યોતિ બાપુએ માતાજીની દયાથી બધાને પૂર્યો અને પછી 4 વાગ્યાથી આરતી ચાલુ થઈને બધા રોકાવા માંડ્યા.
બધાને પૂરા. બાપુને પછી માતાજી સપને આવ્યા હતા કે?
માતાજી એને મોજૂદ હતા અમરજ્યોતિ બાપુ.
અચ્છા, ત્યાં મૌજૂદ, એનામાં મૌજૂદ જ હતા.
એટલો તપ કર્યો હતો અમરજ્યોતિ બાપુ.
અચ્છા, પછી ભૂતને પૂરા, ભૂતાવરનામાં પૂરેલા.
ભૂતને ભૂતાર બધી આમ પૂરી દીધી. ચામડાનો દડો આપણે દિવાળી પાડવો જાય ને પછી એક ખોર વરહો વરસ ચડે.
હા, અચ્છા, માથે ચામડું ચડાવવામાં આવે, એક કોર ચડે.
12 મહિને એક ખોર ચડે.
અચ્છા, તો પેલા નાનું હશે મારા ખ્યાલ, દર વર્ષે એક કોર ચડાવવામાં આવે.
નાનો હશે એક ચામડાની ખોર ચડે.
અચ્છા
અને અમરજ્યોતિ બાપુ આ ચાકડી પહેરતા,
અચ્છા, બાપુની 750 વર્ષ જૂની ચાકડી આ.
જૂની ચાકડી છે,
અચ્છા, લાકડાની છે કે?
લાકડાની છે.
અચ્છા, વાહ. બાપુ, પ્રતિષ્ઠા કરેલી છે કે એ વાત કરો?
આ પ્રતિષ્ઠા કરેલી છે. લક્ષ્મીનારાયણ ભગવાન સંબાઈ માતાજી બિહારેલ છે, કાર ભૈરવના સાક્ષી.
બરાબર, કાળ ભૈરવની સાક્ષી.
કે માતાજીની કોઈ માનતા રવેચી માની લેશે ને તો એક ભૈરવ દાદાની નારી લાખો મેઘ છે, ત્યાં જ માનતા માતાજી સ્વીકારે છે.
હા, અચ્છા, ભૈરવ દાદાનું કાળ ભૈરવ, બરાબર.
આ કાર ભૈરવનું અહીંયા, આ કાર ભૈરવનું મંદિર છે, આ કાર ભૈરવ ભૈરવની વાવ છે.
કાળ ભૈરવની વાવ,
આમાં નારિયેળ એક મેકવાનું.
નારિયેલ અંદર મૂકવાનું.
ઊંચી છે,
આ સ્ક્રીન ઉપર દર્શક મિત્રોને દર્શાવીએ. કાળ ભૈરવની વાવ વર્ષો જૂની છે કે?
ઊંચી વર્ષો જૂની
અચ્છા, ત્યાં નારિયેલ કાળ ભૈરવની માનતા હોય તો ત્યાં મૂકવાનું, બરાબર. પ્રથમ નારિયેલ અહીં ચડે,
નારિયેળ ભૈરવ દાદાનું છે આખું.
પ્રથમ ભૈરવ દાદાને નારિયેલ મૂકવાનું. ઓકે.
આ સંબાઈ માતાજીનો ઢોલિયો છે અને આ સંબાઈ માતાજી અહીંયા સ્થાપના કરી હતી ને એનો આ ધૂણો છે.
બરાબર. હા હા.
માતાજી અહીંયા બેસીને ભજન કરતા સંબાઈમાં.
સામબાઈ માતાજી એણે સ્થાપના કરેલી મૂર્તિ 250 વર્ષ પહેલાં.
250 વર્ષ પહેલાંનું છે.
એમની આ પ્રસાદીની વસ્તુ.
વસ્તુ છે.
બરાબર.
ના, જે મંદિર માતાજીનું બનાવ્યું એ સંબાઈ માતાજી બનાવ્યું છે, એને 250 વર્ષ થયા.
હમ હમ. 250 વર્ષ પહેલાંનું બને.
250 વર્ષ પહેલાંનું બનાવેલ છે. અને આજે આ ભૂકંપની માલિકો કાંકરી ડગી નથી, કશી નથી.
ભૂકંપમાં કશું નહીં.
માલિકો અખંડ જ્યોત બરેરી, એને 750 વર્ષ થયા છે.
હા, 650 વર્ષથી અખંડ, 750 વર્ષ, 750 વર્ષથી અખંડ જ્યોત બને.
750 વર્ષ, 750 વર્ષ અખંડ જ્યોત છે માતાજી. અને ધૂણો માતાજીનું 750 વર્ષ છે, અખંડ છે.
અચ્છા, કેના દીકરી?
વીર ઘુઘરાવાળો નારાસુરી માતાજી ને વીર ઘુઘરા જીવત સમાધિ લીધી છે.
અચ્છા, જીવતા સમાધિ.
જીવતી આઈમાં આ એ ગઢવીની દીકરી.
આઈ માઈ એ કોણ? ગઢવીની દીકરી. અહીંયા પૂજા કરતા કે કઈ રીતે?
પૂજા ના કરતા, આમ ત્રાવની પાણી હારથી ત્રાવની પાર ન હતી ને એટલે માટે એ જીવતા સમાધિ લીધી.
બરાબર, ઓકે. પછી આ બાજુ આપણે bapu આવીએ વચ્ચે. આ બધા ગાદીપતિઓ જે થયા અહીં એમની છે ને મૂર્તિઓ, એમના મતલબ ફોટા. અને મિત્રો, અહીં જે માતાજીનું મંદિર છે ત્યાં જે તળાવ છે મારા બેકગ્રાઉન્ડમાં જોઈ શકો છો, તો તળાવનું પણ અહીં એક ઐતિહાસિક મહત્ત્વ છે. લોકો આવતા હોય છે, દર્શન કરીને નીકળી જતા હોય છે, પરંતુ અનેક અહીં જે અલગ અલગ દેવી દેવતા બિરાજમાન છે તેમનું પણ કંઈક મહત્ત્વ છે.
આ તળાવ દેવીસર તળાવ કહેવાય ને દેવીસર તળાવ.
કયું દેવસર?
ને આ તળાવ જ્યારે બનાવ્યું ને ત્યારે તૂટી જતો હતો વારંવાર.
તૂટી જતું.
પછી ક્યારેક જોવરાયું, જોવરાય એમ કીધું કે 32 લખનો પુરુષ આવે ને એનું લોહી હોય ને એ છાંટો એટલે થઈ જશે બરાબર.
હા,
તો 32 લખના પુરુષને લઈ આવ્યા, છોકરો નંગો હતો ગઢવીનો, અહીંયા લઈ આવ્યા ને જે હતા ને અહીંયા એને મારીને દાટી નાખ્યો અહીંયા અંદર.
એને મારી.
હા, દાટી નાખ્યો. એને ખબર નથી કે ખાલી લોહી જ ખબર, એને આખે આખો મારીને દાટી નાખ્યો.
હા,
પછી અહીંયા એને માતાજી આવ્યા ને એને માં, તો અહીંયા એને ભેગી જીવતી સમાધિ લીધી છે અહીંયા.
એમના મા એવા એમણે જીવતી સમાધિ લીધી.
હા
અચ્છા, જે આપણે મૂર્તિ જોઈ,
હા, એ મૂર્તિ જોઈએ.
બરાબર, એમણે અહીં જીવતા સમાધિ.
પછી જીવતા સમાધિ લીધી.
પ્રથમ તો અહીં સહજ રીતે મંદિરમાં હોય એવી રીતે હનુમાનજી દાદા અને ડાબી બાજુ ગણપતિ દાદા બિરાજમાન છે.
હનુમાનજી
એ તો પ્રતિષ્ઠા કરેલી કે પ્રતિષ્ઠા કરીને બેસાડવામાં આવે.
પ્રતિષ્ઠા કરેલી બેસા
હવે આગળ જઈએ bapu. ખેતરપાળ દાદા અને ગોગા મહારાજ
ખેતરપાળ ગોગા મહારાજ
ઈ કઈ રીતે અહીંયા બેસાડવામાં આવે?
એ પરંપરાથી બેઠા છે, વર્ષોથી બેઠા.
વર્ષોથી જ છે.
અને અત્યારે એની જાત્રા કરે બધા તલવટ ટોઠાની.
અથવા જાત્રા કરે.
ખેતરપાળ દાદાની તલ સેલાહારો કહેવાય ને, સેલાહારો દે ખેતરપાળ દાદા.
બરાબર. હા, બરાબર. ઓકે,
ઉપર શીતલા માતાજી
આ બાજુ લઈ શીતળા માતાજી આ બાજુ, ડાબી બાજુ.
આ જૂનું સ્થાનક લાગે એવું છે નીચે. હા,
આ શીતલા માતાજી.
આ શીતળા માતાજી.
અહીંયાની શીતલા માતાજીની માલધારી બધાએ માતાજીની માનતા લે છે.
માનતા લે માલધારી. અચ્છા,
ચોમાસે વરીને ગુજરાતમાંથી પાછા આવે ત્યારે શીતલા માતાજીની માનતા લે અને નારિયેળ એક રડતો મૂકે.
એક નારિયેલ અહીં. બરાબર.
પરંપરા છે. હા, બળદેવ ભદ્ર કહે છે.
બળદેવ ભદ્ર એ જૂનું સ્થાનક લાગે.
જૂની સ્થાનક છે પરંપરાની.
બરાબર. ઓ
આપણા કચ્છની માલિકો બે જ છે, એક મનફરા ને એક આપણે અહીંયા રવેચી ધામ.
મનપરા ને અહીંયા બે જ મંદિર છે પંચમુખી.
બે જ પંચમુખી મહાદેવના બે જ મંદિર છે.
આ દર્શક મિત્રોની સ્ક્રીન ઉપર દર્શન કરાવીએ પહેલે.
આ અમરજ્યોતિ બાપુ જીવતો સમાધિ લીધી છે 750 વર્ષ પહેલાં.
હા, મેન આપણે વાત કરી તે આ બાપુ જીવતા સમાધિ લીધી.
આ મેના બાપુ ભૂતાવર, હા ભૂતાવર બાપુ, આ મેન બાપુ આયણપુરી છે અમરજ્યોતિ બાપુ.
હમ હમ
અને અમરજ્યોતિ બાપુને આજે આપણે કૂતરું કેળે કે સાપ કેળે કે કોઈ બી જનાવર કેળે તો બાપુને કીધેલ છે દેવીસર તળાવમાં હાથ પગ ધોઈને નારી રડતું મેકી દે ને કોઈ કાંઈ ન થાય. આજની તારીખમાં અમરજ્યોતિ બાપુની પ્રસાદી મેકતા ગયા સેવકો અમરજ્યોતિ બાપુ.
બરાબર બરાબર. અમરજ્યોતિ બાપુ. ઓકે. પછી બાકી તો બાપુ આ બધા જે મહંત અહીં થયા એમની સમાધિઓ છે મારા ખ્યાલથી.
આ બધા ગુરુ
ત્યારબાદ આપણે આ મોહનગીરી બાપુ.
એ મહંત હતા.
બરાબર બરાબર.
પછી આ ગણેશ ગરીબ બાપુ ઉસાઈક છે. આ બધી પરંપરાની 750 વર્ષ પહેલાંની સમાધિ.
750 વર્ષ પહેલાં મેન. ગાયનું દૂધ ક્યાં જાય છે તમારી રીતે?
ગાયનું દૂધ વેચાય જ નહીં, વાસુડા ધાવે માતાજીની પરંપરાથી મને ભોજનશાળામાં નહીં, ખાલી પ્રસાદ તરીકે જ લેવાય, સાહે નતા વેચાય નહીં દૂધ.
વેચવાની મનાય ગૌ અહીં ભોજનશાળામાં વેચવાની મનાય. બરાબર. કેટલી વર્ષ જૂની ગૌશાળા છે?
ગૌશાળા પાંડુ વખતની છે માતા.
પાંડવો વખતની ગૌશાળા.
પાંડુ વખત.
કેટલીક ગાયો છે અત્યારે ટોટલ?
અત્યારે હાલ ગાયું માતાજીની 6000.
6000 ગાયો. એમાં વાછડા બધા આવી જાય કે બધું?
6000 બધા આવી જાય, વાસળી વાસળા ગાયો
ઓકે. ટૂંકમાં ટોટલ ગૌશાળામાં 6000.
6000.
ને બહાર ન લઈ જવાનું,
બહાર ન લે, ગાય ન વેચાય માતાજીની, વેચવા પણ નહીં, એ જ રાખવાની પરંપરાથી.
ગાય વેચવાની પણ નહીં, અહીં જ રાખવાની. શરૂઆતમાં વર્ષો પહેલાં ઓછી હશે.
શરૂઆતમાં વધઘટ વધઘટ થતા થતા અત્યારે 6000 છે.
6000. બરાબર.
મારું નામ ડીકે આચાર્ય, ઔદિચ્ય બ્રાહ્મણ છું.
હમ
વાવ તાલુકાથી અહીં માતાજીના દર્શનાર્થે આવ્યો છું અને ખૂબ ભાવિક થયો.
હમ હમ
માતાજીનું ખરેખર ખૂબ આધ્યાત્મિક દ્રષ્ટિએ ખૂબ મહત્ત્વ છે અહીંના લોકોનું, અને માતા જે તે મનોકામના પૂર્ણ પણ કરે છે.
હમ હમ આવતા હશો દર વર્ષે તમે? કેટલા વર્ષોથી આવો?
દર વર્ષે લગભગ 2-3 વર્ષથી આવું છું નિયમિત. એક વખત અગાઉ આવ્યો તો એ પહેલાં પછી મને એમ થયું કે શ્રદ્ધા બેઠી, એના નાતે હું નિયમિત માતાએ દર્શન લગભગ દર મહિને હવે અહીં રાપર રહું છું એટલે આવું છું.
હા, બરાબર. થોડી વાત કરો.
બસ અમે આ બીજી વખત આવ્યો હું.
હમ
મને અહીંયા સારો લાગ્યો અનુકૂળ ને કચ્છનો બધો માણસો, પછી માતાજી પ્રત્યે બધાનો પ્રેમ ભાવ, અમને પણ માતાજી પ્રત્યે આમ તો અમારા મોમાઈ માતા કુળદેવી છે, અહીંયા આવા એટલે પછી અહીંયા આવવાનું થાય જ છે, પણ બહુ સારો લાગે.
હમ હમ આખા કચ્છમાં અન્ય દર્શનાર્થે વ્રજવાણી બધા અહીં દર્શન કરવા આવ્યા કે ફક્ત અહીંયા જ આવ્યા?
ના, વ્રજવાણી દર્શન કરી આવ્યા અને અહીંયા પણ આવ્યા, અને મોમાઈ અમારી કુળદેવી છે, અહીંયા તો ફરજિયાત આવવા જ છે.
બરાબર
અહીંયા આવા એટલે અહીંયા ચૂકતા નથી હોય, ખૂબ સારું છે અહીંયા.
બરાબર, વાહ સરસ.